સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો અડસઠ એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ચોરાશી ચોરાશી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું એકાણું રૂપિયા એકાણું એક બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચાણું પંચાણું છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તા સત્તાણું રૂપિયા સત્તાણું સત્તાણું
એકાશી.
એકસો ને સત્તાણું રૂપિયા.
પંચાણું
જોજો સાહેબ.
એકસો બોતેર થેલીના એકસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ રૂપિયા એકસો રૂપિયા બોલ ભાઈ એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ ને છાસઠ છાસઠ રૂપિયા સાત સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ને ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર
બસો ની અંદર મળી જાય, બસો બસો સુધી મળી જાય. બાર કઈ છે નહીં ભાઈ કાઢ છ સાત ગાડી છે, મીડિયમ માલ.
એકસો પંચોતેર રૂપિયા.
એકસો ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા સબાઈ તો એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ તો એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ભાઈ ગોવિંદભાઈ બોલો ભાઈ એકસો ચાલીસ એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા આપી દો ભાઈ એકસો ચાલીસ
હાલે ભાઈ, હાલે રવિ, હાલે.
એકસો ને ચાલીસ રૂપિયા.
અઠોતેર થેલીને એકસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ને એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન ને એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એક બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એકસો તોતેર તોતેર રૂપિયા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી એકાસી ને ત્રણ વાર
હાલો યાર, હાલો હાલો ને.
એકસો ને એક્યાસી રૂપિયા.
એકાવન બાવન પંચાવન છપ્પન સત્તર અઠાઠ એકસઠ બાર ચાર આઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર ને ત્રણ વાર એંસી
હલો, સારું છે.
એકસો સિત્તેર રૂપિયા.
રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન બાવન ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ છાસઠ છાસઠ ને ત્રણ વાર એમ કે અહીંયા નાખી દો ભાઈ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર
એકસો ને છાસઠ રૂપિયા. એકસો છાસઠ રૂપિયા.
એક નંબર માલ છે.
રૂપિયા એક બોતેર તોતેર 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 રૂપિયા તોતેર તોતેર ને ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ને ત્રણ વાર
ઉભા રહેજો.
એકસો પંચોતેર રૂપિયા.
એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી ને બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ને ત્રણ વાર ત્રાસી ધર્મ
બોલે બોલે, સારું છે ભાઈ. સુપર ખડેલી છે ભાઈ, લોકલ બોલે છે.
એકસો ને ત્યાસી રૂપિયા.
રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બસો બસો રૂપિયા એક એક રૂપિયા બસો એક બે રૂપિયા બસો બે ત્રણ ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા બસો ચાર પાંચ પાંચ રૂપિયા બસો છ છ રૂપિયા બસો આઠ રૂપિયા બસો સાત આઠ રૂપિયા સાત આઠ ને આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ ને આઠ રૂપિયા સાઠ એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસઠ
પ્રીમિયમ માલ છે.
બસો ને આઠ રૂપિયા.
પાંચ આઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર
કબલ લઈ ગયા ભાઈને આપજો, જોઈ લો ભાઈ.
એકસો ને ચુમ્મોતેર.
એકસો ને ચુમ્મોતેર રૂપિયા. કેટલી ઠેલી?
સાઠ જે ભાઈ કોઈ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ પાંસઠ રૂપિયા પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચો પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એકાસી એકા બાસી બાસી રૂપિયા બાસી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ચોરાસી ચોરાસી રૂપિયા ચોરા પંચ્યાસી ત્રાસી રૂપિયા ત્રાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું ને ત્રણ
બરોબર, સારું છે ભાઈ. પોણી ચારસો ઠેલી ગેરંટી વાળો આવશે, એક ધારું આવશે, ઝીણું મોટું નહીં નીકળે, એકદમ હાઈટેજ માલ આવશે, એક ધારું જ નીકળશે, ગેરંટી વાળું છે. ઉભા રહો, ઉભા રહો, સારું છે ભાઈ, સારું છે, ઉભા રહો.
એકસો ને એકાણું રૂપિયા.
છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું ને
એકસો ને છન્નું રૂપિયા. એકસો ને છન્નું.
ચાર વાર
હાલ છે, હાલ છે. બસો ને બાર રૂપિયા.
આ હોટલ વાળા રાજી થાય.
એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા બોલ બાકી એકસો એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી બાસી બાસી રૂપિયા અઠ્યા અઠા નેવાસી નેવું એકા પાંચ આઠસો પંચાણું પંચાણું રૂપિયા પંચાણું એકસો પંચાણું પંચાણું રૂપિયા પંચા પંચાણું ને છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું સત્તાણું
બાર સિત્તેર. હાલો, એ નિકાસ કરો ગાડીનો.
એકસો છન્નું રૂપિયા.
રૂપિયા સત્તાણું રૂપિયા સત્તાણું ને અઠાણું અઠાણું રૂપિયા અઠાણું થઈ ગયા ભાઈ અઠાણું અઠાણું ત્રણ વાર કેટલા એકસો સાસઠ લઈને એકસો ને સાઠ રૂપિયા લઈએ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર સત્તાવન રૂપિયા સત્તા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ
એકસો અઠ્ઠાણું રૂપિયા.
એકસો છાસઠ
ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ પાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર રૂપિયા એકસો તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર તોતેર રૂપિયા ચોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર.
એકસો ને અઠ્યોતેર લખો માધવ.